એવી રીતે જેમ ઓલા એક જણો ધોડતો જતો હતો કે આ ધોડતો આવડો કેમ જતો, કે પછાયાથી મોર થવું એમ મને.
હા.
પછાયત મોર થવું ઊભો રહે, મારી વાત સાંભળ, આંખી વીચો, મારી વાત સાંભળ, આમ આંખી વીચી નાખ, આમ આ મંત્ર બોલ, આમ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કે ભલે જી કીધવાનું હોય.
હા, બરાબર.
પછી એમ કે આમ ફેરવી નાખ્યો, હવે જવા દે, હવે જવા દે, ડી આની કોરો ને આમનો જાય તો પછાયો તો હા મેં થઈ ગયા ને,
હા.
રહી જાય એટલે એ આગળ થઈ પડશે.
દિશા બદલાવી નાખી.
હા હા.
હવે થઈ ગયો, હા રાજી થઈ ગયો. સાધુ મળ્યા, મારું કામ થઈ ગયું.
દિશા બદલાઈ. હા.
એમ થઈ ગયું ને. પછી સાધુએ મને હેરાન કરી નાખ્યો તો આ પછાઈ મોર થઈ જ નતો શકતો.
પાછા. હા
હમ પણ આ સાધુ મળ્યા, ગુરુ, ગુરુએ દિશા બતાવી તો મારું કામ થઈ ગયું.
હા. કામ થઈ ગયું. હા.
એમ સાધુ બધા દિશા ફેરવી નાખી.
દિશા.
ભગવાન નથી કહેતા તમે ઊંડે રસ્તે જાવ રહ્યા કે ઊંધે રસ્તે જાવ રહ્યા, કીધું હે
ભગવાન ફ્રીડમ લીધી પછી તમે વર્તો ના વર્તો તમારે.
કીધું હે એને આમ કરજો, એમ એમ કરાવે. પછી સાધુ એ એમ જ મારે કીધું એમ કરાવે.
એમ જ કરાવે.
પણ પણ હાથ ઝાલીને વારવાર ના આવે.
રસ્તો એ હા હા.
ભગવાનની મૂર્તિ ને ભગવાન પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે સર્વત્ર વ્યાપક છે. બધું મનનું જાણે જ રાહ, કોણ કેવા વિચાર કરીને ફરેરો બધું જાણે રાહ, પણ કેવા ના આવે.
હા હા. કે સાધુ.
હુજાડી દે. કદાચ ઊંધું ખોટું થતું હોય તો આ કરવા જેવું નથી, છતાંય પછી જેવું હોય તે ઇન્દ્રિયો વશ વશ થઈને મનને વશ થઈને કરી નાખે ખોટું કામ.
અવળાઈ થઈને હા
પણ જો સાધુ મળી જાય તો સાધુ ના પાડી દે, સાધુ રસ્તો અવરો બતાવી દે.
હા.
સંત પરમ હિતકારી, સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી, સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી.
પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ, પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ, ભરમ મિટાવત ભારી ભારી, ભરમ મિટાવત ભારી. પરમ કૃપાલુ સકલ જીવન પર, આ પરમ કૃપાલુ સકલ જીવન પર, હરિ સમ સબ દુઃખ હારી હારી, હરિ સમ સબ દુઃખ હારી, જગત માહી સંત પરમ હિતકારી, સંત પરમ હિતકારી, જગત માહી સંત પરમ હિતકારી. ત્રિગુણાતીત ફિરત તનુ ત્યાગી, ત્રિગુણાતીત ફિરત તનુ ત્યાગી, રીત જગત સે ન્યારી, રીત જગત સે ન્યારી. બ્રહ્માનંદ કહે સંત કી સોબત, બ્રહ્માનંદ કહે संत की सोबत मिलत है प्रगट मुरारी, मिलत है प्रगट मुरारी। जगत माही संत परम हितकारी, संत परम हितकारी। जगत माही संत परम हितकारी, जगत माही संत परम हितकारी, जगत माही संत परम हितकारी।
ને મેઘાણી પરિવારમાં માનો કે હું શિવજી, shivji ramji, રામજી જાદવા, જાદવા મેઘજી. હવે જાદવા મેઘજી મારા થાય દાદા, અને જાદવા મેઘજીના પરિવારમાં એના મોટા પુત્ર લાલજીભાઈ એ અત્યારે એ ઘરે હતા. ત્યાર પછી એને અહીંયા અહીંયા એને વિદ્યા અભ્યાસ કર્યો, કેરા હાઈસ્કૂલમાં ભણ્યા. પછી અહીંયા કને જાગીરદારનું ને એવું એકાઉન્ટનું એવું કામ કર્યું. પછી અમુક સમય થયો પછી આફ્રિકા ગયા, બે વર્ષ ફરી આવ્યા, પાછા ફેર ગયા. ફેર જઈને પછી ત્યાં કણે અડધી મુસાફરી કરી. ત્યાં કણે ગોપાલનંદજીની કંપનીમાં કામ કરતા અને એ કામ કરતા પછી એને કંપનીને વાત કરી ગોપાલ બાપાને, મારે દેશ જવું મેં કે. તો તને દેશ જવાની શું જરૂર છે, કા શું કારણ થઈ જાય છે, પૈસા હોય પગાર ઓછો થાય રો. તો પગાર બગાર ઓછો નતો, પણ મને હવે આ મજા નથી આવતી. કે બાવીસ બાવીસ વર્ષ પછી ત્યાંથી પાછા ભુજ આવ્યા અને ભુજ આવીને પછી સાધુ થયા.
ડાયરેક્ટ ભુજ જ આવ્યા.
હે હું ડાયરેક્ટ ભુજ આવ્યા, પણ પછી ભુજથી તો પછી ઘરે હું રોકાણા સંતો કને.
નૈરોબીથી ડાયરેક્ટ પછી ભુજ જ આવ્યા. રજા લેવા.
પછી અહીંયાથી ખબર પડી, રામજીને મૂક્યા કે જાઓ લાલજી આવ્યા ને તેડી આવો. તો પછી એને અમુક ટાઈમ બે ત્રણ વખત તેડવા ગયા. પછી સાધુ થાવું તો એટલે પછી જાદવા બાપાને મનમાં એમ કે આ આટલો શોખીન માણસ છે, આટલો ભણેલો છે, પણ હવે આ આફ્રિકાની સાઈડમાં એરિયામાં જઈને એને કંઈ ગોલા બોલા મૂઠ નાખી, એટલે એનું મગજ ફરી ગયું હોય, એને આ એની મૃત વૃત્તિ ફરી ગઈ. હવે આ સંસારમાંથી ઉદાસ ઉદાસ થવાનું કારણ બીજું કાંઈ જણાતું નથી. વૈરાગ તો કદાચ નહીં હોય, કારણ કે શોખીન ઘણા હતા, જોડા પહેરતા ને ચામડાને ચીચાટ કરતા એવા પહેરતા, હાલે તે ચીચાટા કરતા એવા.
એટલે પછી બાપાએ કીધું કે તને ફરક મગજ ફરક ફેર થઈ ગયો કે, અને મગજ ફેરમાં તો લાગે નહીં ને, મગજ ફેર થઈ ગયો તો જેમ તેમ બોલાય કે હરખું ન થાય બોલવામાં, પણ મગજ ફેર બેર કાંઈ નથી, બરાબર જ હતું. પણ એને ભગવાનને વાલે થાવું હતું. એટલે પછી એમ બાપા તેડવા ગયા હતા, રામજી બાપા એ આવતા રસ્તામાં. પછી એમ થાય માનસી પૂજાનો ટાઈમ થયો, ભુજથી આવતા રસ્તામાં એક સિંટોરી મૂકીને નદી મૂકીને વગર આગળ જરાક આ બાજુ baladia બાજુ આવી ભારાપર બાજુ, ત્યારે વચ્ચે એક ડેલો હતો ધાડીવાળો.
હા
એમ થાય કે પછી ધીમે ધીમે હાલ આવતા હતા તો એ એટલે ધાડીમાં ચડીને બેસી ગયા માનસી પૂજા કરવા માટે.
હા
અને રામજીભાઈ હાલે આવતા હતા, એને જોઈને પાછળ જોયું તો દેખાણા નહીં, પાછા વળી ગયા કે શું થયું.
હા.
પછી એમ કરતાં કરતાં પછી ખબર પડી કે ધાડી માથે એ ડેલા માથે ધાડી માથે માનસી પૂજા કરવા બેઠા. પછી એમ કરતાં કરતાં ઘણો સમય રાખ્યો, એકને ભુજ રહ્યા આવે ને જાય ને કરે. પછી બાપા ના પાડી દીધી યાદવ, સાધુ થવા રજા હું નથી દેવાનો,
અરે.
સાધુ થવાની રજા દેવાનો જ નથી હું. એટલે પછી સમય આવે ને પછી કામ કરતા કંદોઈનું જાદવા બાપા, જાદવા બાપાના બીજા મસિયાઈ ભાઈ હતા હીરજી બાપા, એ બે જણા કંદોઈ હતા.
હા હા
અને એક પેલા વાણિયાના બધા વિવાહ થતા ને એમાં પછી રસોઈ માટે જતા, એમાં તો આ વાંકી બાજુ વાંકી પતરી બાજુ રસોઈ કરવા ગયા.
હા.
એ ગયા, આ બે ભાઈ ગયા હમણાં. પછી અહીંયા અબજી બાપા અને મા બીજા હતા, જીવબા નામ હતું એનું, જીવબાઈ.
એટલે માં માં પેલો જન્મ દેનારા માં ભગવાન ઘરે ગયા.
મૂળ જ મા હતા નતા, મૂળ માને જો ત્રણ દીકરા ત્રણ ભાઈ ત્રણ બેનું કે એમ કાંઈક હતા.
બરાબર, બીજા. હા હા.
અને એ બેનું ને બધાને પારે પડી ગયા ને પછી સ્વામી મોટા, અને સ્વામીને બાપા એક રજા એટલે નહોતા દેતા કે સ્વામીને સગપણ કર્યું હતું કેરા ગામમાં.
ઓ સગપણે થયું.
હા, કેરા ગામમાં સગપણ કરેલું હતું અને એની મા તર ગુજરી ગયા હતા. હવે એ બાઈને નીકળી તકલીફ હતી ત્યાં પછી હું દુઃખી થતી હતી. જાદવ બાપુ એને તેડી આવ્યા અહીંયા ઘરે, ઘરે તેડી આવ્યા ને એને એનો ખર્ચો કર્યો ને એને પારે ને મોટી કરવી ને બધું કરવું. પછી એના લગ્ન કર્યા, એ બધું બાપાએ જ કર્યું. એટલે બી તારા માટે ખર્ચો મેં ઘણો કર્યો હોય તો સાધુ ન થા, તને રજા નહીં દઉં. એટલે એમ નક્કી કરી રાખ્યું હતું. એટલે ઘણું બે બે ત્રણ વાર બે એક વાર નીકળી ગયા હશે. પછી આ જ્યાં હમણાં વાંકી પતરી શું રસોઈ કરવા, અને આની કો રબજી બાપાએ જીવમાન કીધું એ કે જાદવો રજા દેશે નહીં અને તું લાભ લઈ લે, કે કર કુટુંબને ભેગું.
કર કુટુંબને કર ભેગું. તે આપણા મારા મા મારા મા ને મારા બાપ ને બધા ઓલા ઘેટી મા ને એ બધા ભેગા થઈને કુટુંબ લઈ, કુટી બાપુ હતા એ નાનકડા હતા, લગભગ પણ્યા હોય તો કદાચ પણ્યા હોય કે ન પણ્યા હોય એવું હશે. પછી બધા ભેગા થઈને રજા ડી આવ્યા. પછી અહીંયા આવ્યા તો ખબર પડી એને. માંથી વાંકી એક બે દિવસ રોકાણા. પહેલાં બધા સમય ઓલા વિવાહમાં જતા હતા, બે ચાર દી જાનું રોકાતું ને જમણ કરવાનું હોય એટલે રસોઈયાને રોકાવું પડે. પછી અહીંયા baladia આવ્યા તો અહીંયા કે ખબર પડી એને કે આ રજા ડી આવ્યા. પછી ડોસીને વઢ્યા એ કે તારો પેટનો નહોતો એટલે ડી આવીને તો રજા આવી કે તને કાંઈ દુખતું નથી કે રજા દઈને હાલી આવી એમ કરીને પછી નેભ્યું. પછી શાસ્ત્રીજી મહારાજ ભુજ રહ્યા. સાહેબ ભણેલા, પોતે ભણ્યા હતા, શાસ્ત્રી થયા. એ વખતે પહેલાં શાસ્ત્રી કોઈને એક શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી રાજકોટ ગુરુકુળના અને એક શાસ્ત્રી ધર્મજીવનદાસ સ્વામી પાછા અહીંયા ભુજના.
હા
અને શિવવલ્લભદાસજી પછી જ્યારે ધામમાં જાઉં તો ત્યારે શિવવલ્લભ સ્વામી મહંત હતા, શાસ્ત્રી સ્વામી એના શિષ્ય શિષ્ય એના નહોતા, પણ એને પછી મહંતપાનનો હાર શિવવલ્લભ સ્વામીએ ધર્મજીવન શાસ્ત્રીજીને પહેરાવ્યો.
હા હા
મહંતમાં હાર થવા યોગ્ય છે એટલે પોતાના હાથે એને મહંતાઈ આપી. અને શિવવલ્લભ સ્વામી નવની કે દસની સાલમાં બે હજાર નવ કે દસની સાલમાં ધામમાં ગયા. ત્યાંથી શાસ્ત્રી સ્વામી મહંત પદ આવ્યા અને એના દરમિયાન એ બધા કેટલા બધા મંદિરો થયા. એ આ રામપરનો પુલ બનાવ્યો એ શાસ્ત્રી સ્વામી બનાવ્યો ગંગાજી જવાનો. ઘણા બધા શાસ્ત્રીમાં મહારાજે સત્સંગના કામ કર્યા શાસ્ત્રી સ્વામી. એ અમે મંદિરે ગયા હતા બાપા ભેગા, તે પછી એને સભા મંડપમાં આમ ફરતા હોય તો ભેગા થાય ને પછી પૂછે કેના દીકરાઓ ગગા આટલા કેટલા હતા? અમે સાત પાંચ સાત આઠ દસ વારના દસ વારના નહીં એટલા હતા. મેં કીધું રામજી યાદવ મેઘાણી. બરોબર બરોબર ભલે ભલે કીધું ખાલી. એના પછી બોલાવ્યા જ નથી.
આપણે સંબંધીમાં એટલો અમૂરો એ નહીં.
પછી ન પૂછતા કે ના દીકરા શું કાંઈ શું કરો રા શું કાંઈ ભજન કરો રાખ નથી કરતા કે મંદિરે જાઓ રાખ નથી કહેતા, એવું કોઈ પણ પ્રકારનો બોલવા નહીં.
બરાબર
જય સ્વામિનારાયણ આપણે દર્શન કરી લઈ તો દર્શન કરીને જય સ્વામિનારાયણ કે. સાઠની સાલમાં જન્મ ને તેત્રીસ સાલમાં ધામમાં ગયા.
બરાબર.
ચાલીસ ને તેત્રીસ તોતેર તોતેર વર્ષ સુધી પૃથ્વીમાં તે રહ્યા અને એક્યાસી સાલમાં સાધુ થયા.
પાછું લાગે એનો જન્મ એવું વસંત જન્મ.
હા
વીસ ને તેત્રીસ પચાસ પંચાવન કે એની આટલે બાજુ આજુબાજુમાં સત્સંગમાં રહ્યા.
સત્સંગમાં રહ્યા, સત્સંગમાં રહ્યા.
ને એ આપણા કુટુંબમાં એવી રીતે એનો જ વારસો આલ્યો. એનો આપણા ઉપર ઘણી બધી દયા છે, ભગવાનની તો છે જ, પણ મોટા પુરુષને દયા ઘણી કામ કરે લઈ. એટલે આપણા સત્સંગ કુટુંબમાં બધામાં પૂરેપૂરો સત્સંગ છે, ભગવાનને ઓળખ્યા હે, ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તી રહ્યા, હમ અને આમે વ્યવહાર કુટુંબ વ્યવહાર પ્રમાણે પણ સુખ્યા રાખ્યા. ભગવાનનું ભજન કરે હે એને આમ કોઈ વાત દુઃખ કાંઈ કષ્ટ આવે જ નહીં, અન્ન વસ્ત્ર કરીને ખામી આવે જ નહીં. અહીં અક્ષરજીવનદાસ સ્વામીએ પણ કહ્યું કે હાલે વર્તમાન કાળે જે કોઈ સત્સંગના નિયમ પ્રમાણે વર્તે રહે એને અન્નવસ્ત્ર કરીને કોઈ જાતની ખામી આવતી નથી. આવી રીતે આપણા કુટુંબમાં આપણા પરિવાર, એનો પરિવાર આપણે છે, પણ આપણા આગળ વળવામાં જોઈએ તો શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી, નામ હતું લાલજીભાઈ લાલજી જાદવા મેઘાણી, ને અમે બધા રામજી જાદવા મેઘાણીના. એ આ કુટુંબ કુટુંબ પરિવાર બધું છે, એના વારસામાં છે.